બધા પાકની અંદર તમે નાખી શકો એવું ખાતર છે. અને જો આપણે નજીક આવીને દર્શાવવાનો પ્રયત્ન કરીશું જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. નમસ્કાર દર્શક મિત્રો, હાય ઓપે, કેમ છો? બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, નર હર મહાદેવ. તો મિત્રો આજે આપણે જીરાના ખેતરમાં આવી ગયા છીએ અને આપણું જીરાની અંદર નિંદામણ પણ થઈ ગયું છે. અને મિત્રો હવે જે જીરું નીંદ્યા પછી આપણે ત્રણ પાણે જીરું ઉગ્યું હતું અને હવે એની અંદર ખાતર વ્યવસ્થાપન એટલે કે આપણે અત્યારે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરવાની છે. તો દર્શક મિત્રો ઓર્ગેનિક ટ્રીટમેન્ટની અંદર આપણે જે કમ્પોઝ કરેલું ખાતર છે એ આપણે જીરાની અંદર આપવાનું છે. કઈ રીતે આપીશું તે આપણા દર્શક મિત્રોને બતાવીશું. અને મિત્રો ઘણા આધુનિક ટેકનોલોજી પ્રમાણે રાસાયણિક ખાતર પણ નાખી અને ખાતર વ્યવસ્થાપન કરતા હોય છે. તો મિત્રો આજે આપણે જે આ ખાતર વ્યવસ્થાપન કરવાનું છે એ ખરેખર ઓર્ગેનિક ટ્રીટમેન્ટથી કરવાનું છે. તો મિત્રો આપણે આપણા વિડીયોના માધ્યમથી બતાવીશું અને મિત્રો અંત સુધી વિડીયો જોજો જેથી કરી અને તમને પણ માહિતી મળી રહે. તો મિત્રો આપણે જે વેસ્ટ ડીકમ્પોઝર બનાવ્યું હતું એટલે કે ઓછામાં ઓછા 3 મહિના સુધી એને કમ્પોઝ કરવું પડે છે. અને જે કમ્પોઝ કરવા માટે એટલે કે વેસ્ટ ડીકમ્પોઝ આપણે બનાવ્યું છે અને કમ્પોઝ કઈ રીતે ખાતર થયું છે એટલે એની અંદર દેશી ગાયનું છાણ નાખવામાં આવ્યું હતું. અને પછી એની અંદર આપણે જે કેજન માઇક્રો બેક્ટેરિયા આપણે અંદર નાખ્યા અને કેજન માઇક્રો બેક્ટેરિયા એડ કર્યા પછી એ કમ્પોઝ થાય છે. એટલે આપણે એ કમ્પોઝ કરેલું ખાતર છે એ અત્યારે આપણા જીરાની અંદર આપણે નાખવાનું છે. તો દર્શક મિત્રો ચાલો હવે જીરામાં કઈ રીતે આપણે ખાતર નાખીએ છીએ તેના વિશે આપણા દર્શક મિત્રોને બતાવીએ. તો મિત્રો અત્યારે આપણે જે ખાતર આપવાની અવસ્થા આ જીરાની અંદર થઈ ગઈ છે. તો મિત્રો આપણે હવે આ ખાતર આપવું જરૂરી છે. તો મિત્રો અત્યારે આપણે જે ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ તે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ છે. તો મિત્રો આપણે કઈ રીતે ખાતર વ્યવસ્થાપન કરીએ છીએ તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો હવે આપણે આગળ ટ્રીટમેન્ટ બતાવીએ. તો દર્શક મિત્રો જે અત્યારે આપણે જે આ થેલીની અંદર એટલે કે બેગની અંદર જે ખાતર છે તો મિત્રો આપણે ઓર્ગેનિક ખાતર છે. તો ઓર્ગેનિક ખાતર છે એ આવું એટલે કે આની અંદર ઓછામાં ઓછો 10% ભેજ હોવો જોઈએ. તો દર્શક મિત્રો અત્યારે જે આપણે આ જે ખાતર વ્યવસ્થાપન કરવાનું છે, જે ઓર્ગેનિક ખાતર નાખવાનું છે આપણા જીરાની અંદર, જેથી કરી અને ખેડૂત મિત્રોને વધારે લાભ થાય અને આપણે જીરાની અંદર આ ઓર્ગેનિક ખાતર નાખવાનું છે. તો મિત્રો જે કેજન માઇક્રો બેક્ટેરિયા નાખી અને આમાં આપણે કમ્પોઝ કર્યું હતું અને કમ્પોઝ કર્યા પછી એટલે કે આ 4 મહિના સુધી આપણે કમ્પોઝ કરવા રાખ્યું હતું. અને મિત્રો અત્યારે આપણે આ ખાતર આપણે દર્શક મિત્રો તમે જુઓ કે આ બે બેગ છે, એક વીઘાની અંદર 2 બેગ નાખવાની છે. એટલે દર્શક મિત્રો જે આ ખાતર છે એની અંદર ભેજ હોવો જોઈએ. તો આટલો ભેજ જે આપણા ખાતરની અંદર છે અને સીધું ડાયરેક્ટ આપણે આ ખાતર છે એ સીધું ખેતરની અંદર જ આપીશું. તો મિત્રો આ બે બેગ છે એને આપણે આમાં ઠલવી નાખીશું જેથી કરી અને આમાં આપણને તગારું ભરવામાં સરળ રહે એ માટે. તો મિત્રો આપણે બીજી બેગ પણ આની અંદર ઠલવી નાખીશું. એટલે મિત્રો બે બેગ છે એ આપણે નાખવાની છે. અને મિત્રો કમ્પોઝ થઈ ગયેલું ખાતર હોય છે, જેથી કરી અને કોઈ પણ પ્રકારની ફૂગ લાગતી નથી. તો મિત્રો જો આપણે નજીક આવીને દર્શાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે જો આવું આપણે ખાતર છે એ જીરાની અંદર નાખવાનું છે અને આ સ્પેશિયલ ગાયના છાણમાંથી બનાવવામાં આવેલું છે. ઓલ ઇન વન પણ કહી શકાય. તો મિત્રો આ બધા બધા પાકની અંદર તમે નાખી શકો એવું ખાતર છે અને આ ઓર્ગેનિક ખાતર છે, જેથી કરી અને સીધું ડાયરેક્ટ આપણે ખેતરની અંદર નાખીએ, આનાથી કોઈ આ ડિફેક્ટ થાય નહીં અને કોઈ પણ પ્રકારની ફૂગ પણ આવે નહીં એવું ખાતર અત્યારે આપણે ખેતરની અંદર નાખવાનું છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે ખાતર નાખીએ એ ખેડૂત મિત્રોને બતાવીએ. તો દર્શક મિત્રો, અત્યારે આપણા ખાતરની અંદર જે ઓર્ગેનિક ખાતર આપવાનું હતું તે પાછળ આ ભાઈ આપી રહ્યા છે. અને મિત્રો હવે બે ક્યારા વધ્યા છે અને હવે આપણા ખેતરની અંદર ખાતર અપાઈ ગયું છે. તો મિત્રો જે આનાથી જે સારું એવું જે જીરાની અંદર ગ્રીનરી આવે છે અને વિકાસ પણ સારો થાય છે અને ગ્રોથ પણ થાય છે. તો મિત્રો અત્યારે આપણે જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી છે એના કારણે આપણે જે જીરું છે એનો વિકાસ પણ સારો એવો થશે અને મિત્રો જે ફૂગ છે એ અંદર ફૂગ પણ નથી રહેતી. અને દર્શક મિત્રો જે આપણે ખાતર છે એને જે આપણે બેક્ટેરિયા અંદર નાખ્યા હોય કેજન માઇક્રો બેક્ટેરિયા, એટલે એ ફૂગને ખાય અને કમ્પોઝ કરી નાખેલું ખાતર છે. અને મિત્રો જે અત્યારે આપણે જે ખાતર છે એ નાખ્યા પછી જે એની અંદર આપણે ખડનો એટલે કે ઉગાવો જે આપણે દેશી ખાતર હોય એની અંદર આવતો હોય છે. તો મિત્રો જ્યારે કમ્પોઝ થાય છે 3 મહિના સુધી એની અંદર હીટિંગ એટલે ગરમી પકડતું હોય છે અને પછી ઠંડુ પડતું હોય છે. અને મિત્રો જે ખાતરની અંદર જે વાસ આવતી હોય છે એ પણ નથી આવતી અને મિત્રો ખાતર પણ કમ્પ્લેટ ઓર્ગેનિક ખાતર કમ્પ્લેટ તૈયાર થઈ જાય છે. અને મિત્રો હવે પછી આપણા જીરાની અંદર નાખ્યા પછી જે આનાથી રિઝલ્ટ મળશે એ આપણા દર્શક મિત્રોને બતાવીશું. તો મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.